હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સેવૈયા, સેવનો દૂધપાક. તો સેવૈયા બનાવવા માટે મેં અહીંયા પોણી વાટકી જેટલી આ સેવ લીધેલી છે. આ સેવ બ્રાઉન કથ્થઈ જે કલરની આવે છે તે સેવ બજારમાં તમને ઇઝીલી મળી રહેશે. અને ત્રણ કપ જેટલું મેં અહીંયા દૂધ લીધેલું છે, એટલે મોટી બે વાટકી ભરાય તેટલું દૂધ છે. અને ડ્રાયફ્રૂટ લીધેલા છે અને ખાંડ અને ઇલાયચીનો આપણે ઉપયોગ કરીશું. આ સેવને આપણે એક ચમચી ઘીમાં શેકી દઈશું. આમ તો જો કે આજે બ્રાઉન જે સેવ આવે છે તે શેકેલી જ આવે છે, પણ છતાં પણ એને આપણે થોડી શેકી લઈશું બેથી ત્રણ મિનિટ જેટલી, એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવે આપણે જે સેવૈયા બનાવીએ તેની અંદર. આવી રીતે એને બેથી ત્રણ મિનિટ શેકાવા દેવાની. ફક્ત એક જ ચમચી ઘી લેવાનું અને બેથી ત્રણ મિનિટ શેકાઈ જાય પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો ત્રણેક મિનિટ જેટલી થઈ ગયેલી છે, હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. અને એક બીજું વાસણ લઈશું, તેની અંદર મોટી બે વાટકી ભરાય એટલું આપણે દૂધ લઈ લઈશું અને દૂધને એક બોઇલ આવે ત્યાં સુધી ઉકાળી લઈશું, આપણે ગરમ કરી લઈશું. તમે જોઈ શકો છો એક ઉભરો આવી ગયેલો છે. હવે આપણે તેની અંદર જે આપણે ઘીમાં શેકેલી જે સેવ છે તે અંદર ઉમેરી દઈશું. અને આ સેવ બહુ ફટાફટ થઈ જતી હોય છે, એને વાર નથી લાગતી. લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગેલો આ સેવને થતાં. સાતેક મિનિટ જેટલી થઈ જાય એટલે એનું ટેક્સચર આવું થઈ જશે, એટલે આપણે સમજી જવાનું કે આપણી સેવ થઈ ગયેલી છે. તેની આપણે તેની અંદર આપણે હવે સ્વાદ મુજબ અંદર ખાંડ ઉમેરીશું. હું અહીંયા ત્રણથી સાડા ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. તમને જો ગળ્યું વધારે ભાવતું હોય તો એક ચમચી ખાંડ વધારે ઉમેરવાની. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની. પછી આપણે અંદર ડ્રાયફ્રૂટ ઉમેરીશું અને ઇલાયચીનો ભૂક્કો, ઇલાયચીના ભૂક્કો ઉમેરવાથી બે ચમચી બે ચપટી જેટલો ઇલાયચીનો ભૂક્કો ઉમેરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તૈયાર છે આપણી સેવૈયા, સેવની સેવનો દૂધપાક. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી ડ્રાયફ્રૂટથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.